આ તો આલું આપણાથી કોમ ના થાય અને મારા બુને કોમ બતાય બતાય કરે છે એક તો. મને તો જા દે ઘેર. મને તો ઉતર જા દે. હું મારા ઘેર જતો રહું. હવે તો.
હારો તો જતો રહ્યો.
શોય મળતો નહીં તડકાનો બાપ છો જ્યો હશે છોકન જ્યો હશે
હારો બોલતો મને હું ખબર ચોકન જીવો છે હારો.
આ રાયડો આ રાયડામાં આ રાયડામાં બધું આવું કર્યું
રાયડો તો કાપી નાખ્યો.
રાહુ હું રાયડો કાપી નાખ્યો છે આમ બોલતા આવડે છે કે નહીં આવતું બોલતા રાયડો પેલો કોથળીઓમાં સ એરો ઉપડાવાનું કીધું તું અને ડાલુ લાવવાનું કીધું ને કે ડાલુ ના લાયા
હા એમ. કોમ બતાય તું કોમ ના જીવો હોય.
આ ઓ- આમ જઉં છે અંદર હું એકલો ના જવાય બાપ સેવા બાવળિયા શું પેલી ડાઈન ને મિતભાઈને બોલાવતા આઈએ
લેન લેન.
બાપા શું છે હોય તો
જલ્દી હેડો.
હા શું છે હેડો આમ જલ્દી અલી ફાટી ના જાય તો સારી વાત છે ચોકન
હા ઘાઘરો ફાટી ના જાય પાછો.
ડેટિયા કોણ લે? એ ડેટિયા ડેટિયા
અલી શું જો છે બોકા પાડીએ છે તોય આવતો નહીં અલા વાયા કોણ નહીં બતાવી આવા
ડેટિયા
આ ગોબા ગોતો ના જતો ને ડબલું લઈ.
ના જાય આ તાર ડોહા તો શરમ આવે છે કોઈ આ વળી અ, તાણા વળી ઓ મસ્તી કરવા આયા છો?
અલા ડોહા ખોવાઈ જશે ને કે તમે હું મસ્તી કરો છો? આ પેલા બકરો બકરો જેટલા બકરો સોળસો હતો ઉપાડ જાય તો.
એક કામ કરો Mafabha બે જઈએ તમે અકન રહો તો બીજું તો શું કરું?
તમે.